Valsad જિલ્લામાં બાંધકામ જે લોકો કરી રહ્યા છે તે કેવી રીતના બેફામ રીતે કરી રહ્યા છે, કોઈ પરમિશન વગર બી કરે છે, કોઈ પરમિશન સાથે બી કરે છે, પરંતુ પરમિશન સાથે કરતા બી અમુક તકેદારી આપણે જાળવવાની હોય છે. જેમ કે રોડની આજુબાજુ આપણે બાંધકામ કરતા હોય તો અમુક માર્જિન છોડીને પછી ખોદકામ કરવાનું હોય છે. એ સિવાય બી ઘણી તકેદારી લેવાની હોય છે. ના લો તકેદારી તો શું બને એ આપણે અહીં પાછળ જોઈ શકીએ છીએ કે અહીં જે રીતે નીચેથી બાંધકામ કરવામાં આવેલું હતું એ પછી ત્યાં સાઈડના રોડમાંથી માટી ધસીને પડી ગઈ છે, ત્યાં પ્રોટેક્શન વોલ હતી એ પણ તૂટીને પડી ગઈ છે. અત્યારે મરમ્મત ડેમેજ કંટ્રોલનો પ્રયત્ન અહીં કારીગરો કરી રહ્યા છે, આપણે જોઈ શકીએ છીએ. આ બાજુ જ આપણે સાઈડમાં જોશું તો અહીં આપણે સરિયા અને બાંબુ વગેરે રોડની સાઈડમાં જ પડેલા છે. વરસાદની આ સિઝન છે, બાંધકામના લીધે માટી પણ સાઈડમાં આવી જાય, કોઈ સ્લીપ ખાઈને પડે નહીં, કોઈ ઈજા થાય અથવા તો જે ત્યાં તૂટી ગયું છે એના લીધે કોઈની જાનહાનિની ઈજા થાય, તેનો જવાબદાર કોણ? મહત્વની વાત તો એ છે કે આ એવો વિસ્તાર છે કે જ્યાંથી વલસાડ જિલ્લાના મોટાભાગના ક્લાસ વન, ક્લાસ ટુ કે જેટલા બી મોટા અધિકારીઓ છે એ લોકો ડેલી અથવા દર બીજે દિવસે પસાર થતા જ હોય છે. તો કોઈની નજરમાં આ વસ્તુ ના આવી હોય એ તો શક્ય નથી, છતાં પણ કોઈ ધ્યાન કેમ નથી આપતું એ જોવા જેવી વાત છે. અને જેમ આપણે સરિયા જોયા, આ જોયું, અને બીજું કે અંદર જે રીતનું તમે જોયું કે ખોદકામ જે થયું છે ત્યાં રોડની પાસે જે માર્જિન છોડવી જોઈતી હતી ના છોડવાના લીધે આ ભૂસ્ખલન થયું અથવા માટી પડી ગઈ હોય અને જાનહાનિને કોઈને નુકસાન થઈ શકે તેવી પરિસ્થિતિ અહીંયા બની છે. તો સવાલ એટલો ને એટલો જ કે આ રીતે તકેદારી રાખ્યા વગર જો બાંધકામ થતા હોય તેની તેનું ધ્યાન કોણ આપશે અને ધ્યાન નથી અપાતું ને કોઈ જાનહાનિ ધારો કે થાય તેનો જવાબદાર કોણ? મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે. હાલ આપણે ઊભા છે વલસાડ સર્કિટ હાઉસથી તિથલ બાજુ જતા રોડ ઉપર. અહીં રોડની પાસે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન જણાઈ રહ્યું છે. હવે આ બાંધકામ જે આપ જોઈ રહ્યા છો જે અહીંયા થઈ રહ્યું છે એની પાસે આપણે આવેલા છે. આપણ આપણે બતાવવા માટે એ આવેલા છે કે જે બાંધકામમાં થોડી બેદરકારી જે થઈ છે, જાણી અજાણી આપણે નથી જાણતા, પરંતુ જે બાંધકામમાં બેદરકારી થઈ છે તેના લીધે થઈને અહીં જે રોડ આવેલો છે તે ધસી ગયો છે. હવે આ કેમ થયું છે એનું કારણ તો કોઈ આર્કિટેક્ટ જ આપણને સમજાવી શકે અથવા તો એન્જિનિયર જ સમજાવી શકે, પણ નરી આંખે જોઈને જે ખબર પડી રહ્યું છે કે અમુક બેદરકારી આ બાંધકામમાં થઈ છે. જે ખોદવામાં આવે બેઝમેન્ટ માટે જે ખોદવામાં આવે માટી તે એ રીતે ખોદવામાં આવી છે કે અહીં જે આ પેબર બ્લોકનો રોડ જે આ બન્યો છે, હવે પ્રાઇવેટ રોડ છે કે સરકારી રોડ છે એ આપણને ખબર નથી, પણ અવર જવર માટેનો, લોકલ્સ માટેના અવર જવર માટેનો રોડ તો દેખીતી રીતે છે. આ રોડમાં અહીંયા જેમ આપ જોઈ શકો છો જે પેબર બ્લોક છે સાઈડનું જે છે તે ધસી ગયું છે, અંદર ઘૂસી ગયું છે. હવે એટલા માટે જ થઈ શક્યું કે જે માર્જિન છોડવું જોઈતું હોય એક રોડની બાજુમાં તમે જ્યારે બાંધકામ કરો ત્યારે જે માર્જિન છોડવું જોઈએ તે માર્જિન ના છોડાતા તે પછી જે ખોદકામ થાય તેના લીધે થઈને આ ભૂસ્ખલન જેવી પરિસ્થિતિ પેદા થાય છે. નવાઈની વાત એ છે કે આ રોડ જે આપણે જ્યાં આપણે હાલ આવેલા છે અહીંથી મોટા ભાગના ક્લાસ વન અધિકારીઓ કે અહીં વલસાડમાં જેટલા પણ અધિકારીઓ છે એ પસાર ડેલી ને ડેલી થતા હોય છે, તો એમની આંખની આંખમાં આ વસ્તુ ના આવી હોય એવું તો શક્ય આપણને લાગતું નથી. તો જે આ છૂટો દોર મળી ગયો છે ગમે એમ બાંધકામ કરવાનો, પબ્લિક સેફટી સાથેની જે રમત આ રીતે થતી હોય છે અમુક વખત, તેના માટે જવાબદાર કોણ અને આ બાબતે ધ્યાન કોણ આપશે? અહીં જ્યારે અમે આવ્યા ત્યારે અમુક લોકો અહીં આવ્યા હતા, જે અમે વિડીયો લઈ રહ્યા હતા તો અમને પૂછ્યું કે ભાઈ વિડીયો કેમ લઈ રહ્યા છો, તો અમે જવાબ આપ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે ને અમે એટલા માટે આ વિડીયો લઈ રહ્યા છે. તેમને પણ પૂછ્યું તે કે ભાઈ રિપેરિંગ કામ તો ચાલુ જ છે એવું અમને એમણે જણાવ્યું છે. પરંતુ જે પ્રિકોશન લેવા જોઈએ, જેના થકી નુકસાન પબ્લિક સેફ્ટીને ના થાય, તે અહીં પ્રિકોશન પ્રિકોશન લેવાયેલું દેખાતું નથી. અને બીજો મુદ્દો એ કે આ જે વલસાડનો મુખ્ય માર્ગ એક રીતે તમે કહી શકો, અહીંયાથી જ વલસાડના મોટાભાગના અધિકારીઓ પસાર થાય છે. સર્કિટ હાઉસ પાસે નજીકનો આ વિસ્તાર છે, તિથલ જતો આ વિસ્તાર છે, તો પછી અહીં તંત્ર તરફથી પણ કોઈ ધ્યાન કેમ નથી આપવામાં આવી રહ્યું, એ જ એક મોટો સવાલ છે. વાત કરી રહ્યા હતા, અહીં જે આપ જોઈ શકો છો આજે ખાડો પડ્યો છે. અહીંયા એક રોડના સાઈડમાં પ્રોટેક્શન વોલ જેવી હતી, તે પણ અહીંથી પડી ગઈ છે. કારણ એટલું જ કે અહીં જે બાંધકામ કરવા માટે જે પ્રયત્નશીલ બેઝમેન્ટ માટે થયું હતું, આપ જોઈ શકો છો આ પતરા કેવી રીતના હલી રહ્યા છે. એ નીચેની માટી એ રીતે કાઢવામાં આવી છે કે અહીં સાઈડની માટી રોડની બેસી ગઈ છે, પેવર બ્લોક પડી ગયા છે, દિવાલ તૂટીને પડી ગઈ છે. તો યા તો બાંધકામ કરવાવાળાનો આ પ્રિકોશન ના લેવાનું કારણ કે પોતે તકેદારી ના રાખી હોય તે કારણથી આ થયું હોય, અથવા તો પછી બીજું શું કારણ હોઈ શકે, આપણે જ વિચારવાનું છે. વલસાડ જિલ્લામાં બાંધકામ કરતા બિલ્ડરોનો છૂટો દોર જે રીતે ચાલી રહ્યો છે તો બધા જ જોઈ છે, પરમિશન વગર પણ ઘણા ઘણા લોકો કામ કરે છે. પરંતુ અહીંયાની જ્યારે વાત કરીએ તો અહીંયાનો મેઇન મુદ્દો એ જ છે કે અહીં જે માટીનું ખોદકામ અહીં થયું છે બેઝમેન્ટ માટેનું, તે એ રીતે થયું છે કે ભાઈ જે તકેદારી માર્જિન છોડવાની રાખવી જોઈએ તે રાખવામાં આવેલી નથી. તેથી કરીને અહીં તમે જોઈ શકો છો કે રીતે ખાડા પડ્યા છે. અને આની જ આગળની સાઈડ આપણે જશું, દક્ષિણ દિશામાં જઈશું, તો એ તિથલનો મેઇન રોડ છે, ત્યાં પણ વધારે દૂરથી ખોદકામ નથી થયું, તો તે પણ માંથી ભવિષ્યમાં જો વરસાદ જોરમાં પડે તો ધસવાની શક્યતા રહી. તંત્ર આ વસ્તુ કેમ નથી ધ્યાન આપી રહ્યું એ આપણે નથી જાણી શકતા, પરંતુ અમારું કામ છે તમને સત્ય બતાવવું. અમે તમે તમને અહીં આવીને સત્ય બતાવી રહ્યા છે અને આપ આ સત્ય વિડીયો થકી જોઈ રહ્યા છો.
વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.